કેમ છો મિત્રો? તો હું અને મારો ભાઈ દલપત બે હતા કાત્યોકના મેળામાં. તમે જુઓ, અને આ છે માતૃશ્રી હીરાબા સરોવર, જેમનું થોડા સમય પહેલાં મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન કર્યું હતું. અને આ છે સિદ્ધપુરનો રિવરફ્રન્ટ, જે અત્યારે બને છે. જુઓ, એનું કામકાજ ચાલુ, એ બની જાય એટલે તમે તારે ફરવા આવજો.
બસ.
હાલ તો શું એનું કામકાજ ચાલુ, એટલે કોઈ તમને એવું લાગશે કે કોઈ મજા આવે એવું નહીં.
હાલ તો અમે પેટી હાલવા આવ્યા.
મમ્મે છે કાત્યોકનો મેળો.
હા,
તો આપણે દલપતભાઈનું ઇન્ટરવ્યુ લઈશું અને શું કહેવા માગે, શું કહેવો?
હાલ તો આપણે પેટી હાલવા આવ્યા છે, પછી તમને આખો મેળો બતાવીએ.
મેળામાં હાલ જવાનું નહીં, એટલે ઘડી વાર તમને મેળો બતાવો. અને આ છે જે
એટલે હાલ થોડી અમારે હાલ થોડી વિધિ કરવાની.
વિધિ કરવાની છે આપણે, તર્પણ વિધિ જેને કહેવરાય, એ અમારા દેશી ભાષામાં કહેવરાય કે ફૂલ તેરવા આવે એમ.
સિદ્ધપુરનું જે અહીંયા છે ને બહુ મહત્વ છે.
આપણે ભારતમાં બે તીર્થો, એ માતૃગયા તીર્થ અને પિતૃગયા તીર્થ, જેમાં સિદ્ધપુર છે જે માતૃગયા તીર્થ મનાય કોઈ આપણે એની વિધિ કરવામાં આવે. અને બીજું છે આપણે ગંગા, જે બનારસ કહેવાય, એ બે જગ્યાએ વિધિ થાય, બાકી બીજે ચોય થાય નહીં. તો આ જુઓ હીરાબા સરોવર બતાવું.
બ્લોગમાં કન્ટિન્યુ રહેતો,
વ્લોગમાં જોડાયેલા રહેજો. કાત્યોકનો મેળો જોવો ને તો બતાવો. જો પેલો એ મેળો ખાલી જુઓ, હજી સગડોળ બગડોળ કોઈ ચાલુ નહીં છે, ઘડી વાર થાય લગભગ. જુઓ, અમે દપ્પન બે આવ્યા હતા ફરવા, પણ માણસો બધા હજી છેડે, ઘડી વાર એને આવે એટલે પછી તમને બતાવું.
એ પણ બતાવીએ.